નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 7 જાન્યુઆરી 2025ને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 5100 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં ચોક્કસપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. એ સાથે વરિયાળીના ભાવ 4000 પ્લસ બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4051થી 5100 રૂપિયા, રાયડો 1100થી 1167 રૂપિયા, સુવા 1100થી 1555 રૂપિયા, ઈસબગુલ 2300થી 2880 રૂપિયા, અજમો 1800થી 2505 રૂપિયા, વરિયાળી 1203થી 4150 રૂપિયા અને તલ સફેદ 1900થી 2458 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.